Thank you so much મને એવોર્ડ આપવા માટે. Thank you. દર અહીં ખાવા માટે મને એવોર્ડ આપવામાં આવ્યો છે ગાઈસ, સ્પેશિયલ. તમે જોઈ શકો છો. તો શિયાળાનો પહેલો જમણવાર હું તમને બતાવું મારી રીતે. ચલો. તો ગાઈઝ, વિડીયો બનાવવાનું કશું જ નક્કી નહોતું, તો હું આવ્યો છું, મારા ફ્રેન્ડ હતા, પછી બીજા ફ્રેન્ડ હતા, બધા અમે આયા ફટાફટ. એન્ટ્રીમાંથી વિડીયો બનાવવાનું કોઈ નક્કી નહોતું, એટલા માટે કીધું હેડો આયા છીએ તો વિડીયો બનાવી જ દઈએ મસ્ત રીતે. અને તમને આજનું ખાવાનું એ બતાવું, કારણ ખાવાનું તો આપણું મેઇન છે. તો પહેલાં પહોંચતા હાથી જતી મસ્ત એક ચટપટી ચાટ હતી, જેમાં અલગ અલગ બધા પડીકાનો જે ચવાણો ના હોય, આમ અલગ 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 ચિપ્સો જેવું, એ બધું નાખેલું હતું મસ્ત. અને એમાં અને સોસ નાખીને આપ્યો હતો. અને જુઓ, દેખાઈ આવે છે ને બધો ફ્રેન્ડ એટલો મસ્ત રીતે ભૂખ લાગી હતી ને બધાને, તે બધા ખાવા જ બેસી જતો ચપાચપ. ઓ my God, હું ચાટ હતી પણ. અને ઓયકણ હતા સ્પેશિયલ ખારી પિઝા, ખારીનું ચોરસ સ્ક્વેર કરીને આવે છે ને જે, એના ઉપર પિઝો બનાવ્યો હતો. જુઓ તમે નીલનું, જુઓ જુઓ તમે નીલનું દબાઈને ખાય છે ને, જુઓ બહુ શોખીન જીવડો છે. અને આ આ જયભાઈ એ શોખીન છે, ધાર્મિકભાઈની વાત ના થાય. અને બેદી સર તો ઓહો હો હો, વાહ વાહ. અને પછી બધાનું ફેવરેટ આવ્યું મંચુરિયન. ઓ my God, મને તો બહુ જ ભાવ્યું મંચુરિયન. ધર્મિનભાઈ ને બધા જુઓ, એ એ એ એ એ એ જુઓ જુઓ, ખોય છે ને ધરે ધરે. અને જયભાઈ ને કુલદીપભાઈ તો શરદી થઈ જતી, તો કીધું એ બે તો ચૂપચાપ મસ્ત રીતે સૂપ જ પીઓ તો જ મજા આવશે. તો ગાઈઝ, આમ મેન ડીશનો વારો આવ્યો છે, તો અમારે તો બધો ફ્રેન્ડ લાઈનમાં લાગી ગયો તો ખાવા માટે, કારણ કે અમે ખાવા જાય તો <laughs> તો સ્પેશિયલ અહીંયા સબ મસ્ત દાણા હતા સિંગના, પછી સલાડ હતું, પછી આવે છે સ્પેશિયલ મરચો, વાટીદાર ઢોકળો હતો, સેન્ડવિચ ઢોકળો હતો, પછી અહીંયા પાતરો હતો અને અહીંયા હતી ખાંડવી. અને આ છે સ્પેશિયલ કાજુ કસાટા. તમે તો બે ઢળિયો કીધું નાખો ભાઈ, મને તો ઘર્યું બહુ એટલે બહુ જ ભાવે છે. એને મસ્ત રીતે બે ઢળિયો નાખી દીધો. અને હું આવ્યો ને ગાઈઝ, વખત બાસુંદી પૂરી થઈ જતી. અને હું એવું છું ને કે હું બે વાટકી લઉં છું, કારણ કે મને છે ને એક વાટકી બાસુંદી ગમતી નહીં. પછી હું થોડો શાક લઈ લઈએ પહેલાં હતા તો તો બે શાક હતો, પનીરનો જ હતો, એ શાક લઈ લીધો. પછી કીધું ભાત એ નાખી દો ભાઈ, હું તો શાક ને ભાત ખાય, કારણ કે મને દાળ લગનમાં હું નહીં ખાતો. આગળ જતા તમે જોઈ શકો મારી રંગબેરંગી ડીશ અને હમુ તરાતી જોરદાર ગરમ ગરમ ફૂલેલી પૂરીઓ. અને આઈ અમ બાસુંદી. અને બાસુંદીમાં હું કોઈ પ્રકારનું રિસ્ક ના લઈ શકું, કારણ કે બાસુંદી તો મારે બે બે વાટકીઓમાં જોઈએ જોઈએ અને જોઈએ જ. મારો નિયમ છે, રસ હોય, બાસુંદી હોય કે કોઈ પણ સ્વીટ આઈટમ હોય, બે જ લેવાની. કસ આટા હું બે જ લીધા છે, જોયા ને તમે. અને ફાઇનલી અમે આવી ગયા છીએ. અને અને બાસુંદી લીધા પછી હું એક વસ્તુ નોટિસ કરી કે જયભાઈનું થઈ શરદી, તો એ કિસ હું બાસુંદી તો પીવાનો પીવાનો ને પીવાનો જ. અને આજે મારી જોડે તો મારો ફેવરેટ કેપી એક્સપ્લોરર, તો જોઈ શકો છો તમે. અને અમે બધાએ મસ્ત રીતે ખાવાનું ચાલુ કર્યું.
તો ગાઈસ, ફાઇનલી તમે જુઓ, હું આખી ડીશ લઈ લીધી છે. જુઓ, બધું ડબલ ડબલ લીધું છે, કારણ કે મારા ભાઈ બંને એમ જ ખાવાનું છે એટલા માટે. ઓકે, તો પહેલા પહેલા શિયાળાની પહેલી બાસુંદી ખાઈ લો તમે. ઓકે.
તો ગાઈસ, ફાઇનલી લગનનું ધરેન ખાધા પછી અમે બધા ફ્રેન્ડોએ મસ્તી કરી, મોજ કરી, સ્કૂટી લઈને નીકળી જો ઘેર અને નીલના ઘેર બહુ બધી તોકન જઈને વાતો કરી. અને એની મમ્મીએ મારા માટે બનાવ્યું સ્પેશિયલ સોજીનો ઉપમા, જે ધરેન બધાએ ખાધું. ખાવા માટે તમે કુછ ભી કર શકતે હૈ.